ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
અલા ખુરશીઓ આયા ખુરશીઓ, લાલ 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 ખુરશીઓ વ્યાજબી ભાવે આલો મારા ગંડીઓને. બહાર નીકળતો ના હુર્યા હોય તો ટીવી બીવી જોતા હોય તો બહાર નીકળતો ને કે પસ્તાવતા કે ખુરશી વ્યાજબી ના મળી લે. ખુરશીઓ આઈ ખુરશીઓ, મારા ભાઈઓ બહાર નીકળતો કોઈ હોય તો ઘરમાં વ્યાજબી ભાવે આલો હો.
તારો લાડવો છોડું તારા આ તારા જેવા જેવા તો દાડે જેટલાય આવે હે. હવે બોલો કે
અરે હવે જ બોલે, પણ મારે તો આવું બોલવું પડે, મારો ધંધો હે રોજનો, વહેલો ઉઠીને બોલવું પડે.
અરે ધંધો ધંધો તો હશે તમારા, મને ખબર હે.
હા
તમારા જેવા દાડે પટારા વાળા કોઈ ખોલ્યા વાળા જેટલાય આવે હે.
પણ કાકા હવે શું કરું, ના બોલો ને તો હું તો ભૂસે મરી જઉં. આવી રીતે ના ફરું તો તમે તમને જેવા તમારા જેવા કેટલા મળે તો હું આવી રીતે ના બોલું ઘેર ઘેર જઈને તો તમે શું કરશો?
વાત આસી શું ભાવે કાઢજો બારે કુર્સી કાઢો બાર
હા લો ગાડી તો ખરા લ્યો, જોવો ખાલી ઉપર બેસો તો ભાગે નહીં, ઉપર પાયા બેસો તો નહીં ભાગે.
ગેરંટી ફૂલ
ગેરંટી એટલે ગેરંટી બધું આવી ગયું.
ઈ આઈને ફોડ્યો માથામાં.
અરે ઘેર આવીને તમ તારે હું એડ્રેસ આલો, આવજો રાન તમ તારે.
અરે એડ્રેસ તો હવે શું ભાવ હે?
ભાવ વળી પાંચસો ની બે, અઢીસો ની એક.
હું તો હું કેટલા આલું?
હા
એક હોય પચીસ રૂપિયા આલું.
અરે હું કાકા આવું ટાઈસન બાયસન નોકાય કરી કરું, હું પેટના પાટું મારો હો વહેલા વહેલા એ બુણીના ટાઈમે.
તો વળી ભાવ જેટલો એટલો છે કે
હું ભાવ એટલો કમ્પ્લીટ તો હા વ્યાજબી તો કીધા. હવે
ના ના મારે નથી લેવી. લ્યો લઈ જાઓ આગળ જો.
શું આગળ તો આમ આવ કે વહેલા વહેલા બુણી કરાવો, હું આમ કરો યાર.
પણ તમે તો ભાવે ઓ કરો ડબલ અડા ફોડ.
અઢા ફોટ નથી આટલું હે અમાર તો ખાલી પચાસ રૂપિયા છેલ્લે બસ હતી એ અમારી કમોણી.
તે પચાસ રૂપિયા મળે કોઈ ઓછા હે?
બસો રૂપિયા દુકાન વાળાનો અમારે શું અમે બસ મને કહેજો ખાલી તમે. હવે તમે બોલો છેલ્લું કેટલું આલશો તો હું ખબર ભાવ નક્કી કરું છેલ્લો છેલ્લો.
મેં તો તમને એક વન પચીસ રૂપિયા કીધા, પણ તમે કો હાડો હવે.
અરે મારી આ હું કા ડોહો હવે પડ્યો મારા. હવે એક કામ કરો, કેટલા આલશો કહો હળો, ખુરશી ઉતારો હવે હેડજો ફટોફટ.
હા છેલ્લા દોઢસો રૂપિયા આલું.
અરે તારું ભલું થાય લે. હવે ગેરંટી બેરંટી ભાગે ને મારું નામ મતલબ આવતે મત અહીંયા.
કાકા આટલા જોર મત કરો.
એટલે જોર નહીં, બસો આલા ને તારા પગે દાબી લો, પણ તો દોઢસો કી અમાર કોઈ વસ્તુ ને બધું શેઠને જાય, સમજતા કેમ નહીં?
અલા વધારે કેમ બોલો તમે?
હું વધારે એટલે હું વધારે ના બોલ્યો કાકા, હું આમ કરો કે બોલ્યો હું?
જ્યાં વેસવા આવ્યા કે વધારે બોલવા આવ્યો તારે? તો વધારે બોલો તારે વેસવા આવ્યા તો વધારે ના બોલો રાય.
હાડો મારે ભૂલ થઈ જાય, હું નહીં બોલું, પણ હું શું કહું હવે હેડો તમે ખુરશી રાખવાની ને પૈસા લો દોઢસો રૂપિયા, હું એ મારા ઘેર જો હવે હું એ ધંધે જો હવે
અરે લેવરી લાવ મારે. હા લ્યો
છૂટા નથી એ
પચાસ રૂપિયા છી. હાલો બીજા પાછા લાવો.
લો, પણ પાછા કહેજો મત પાછા.
ના કુ કોઈ નહીં હો.
ઓવે લે હેડો.
હા ઓબળ્યું કે આ મને બોલે આવું ટૂંકારે આગળ મત બોલજો પાછા.
હા, પણ હું નહીં બોલું કોઈ નહીં, પણ મેં કીધું તો ખરા, મારે ભૂલ થઈ છે કાકા.
હા તો જો હળો તારે.
અને હું કહું દોઢસો માં આલી ને તમને, કોઈને કહેતો મત આગળ વગર.
અરે કહેતો છું કોઈને આ દોઢસો મેચ મળી હે.
ઓવે હારું હેડો, હવે હું હેડું પાછા, પણ કહેજો મત.
અરે હા ઓકે એ બાજુ ઉપર આય ના કે હું ખુરશી પડી રહી.
ના ના, એ તો ભાડું.
એ હો જો તારે.
એ ખોલો, આઈ ખોલો. અરે ભાઈ, જેવી ફેક્ટરીમાં જઈને નીકળી એવી લઈને આયા હો નવી નવી. હા, એ આઈ જા, આઈ જા. અરે તમે લાલ પીળી કાળી ધોળી બાંધી લઈને આયા હો. કે જે કાકા, એ કાકા ખોલ્યો ખોલ્યો, આઈ ખોલ્યો. કે બાજુ જા કાકા, ટુકા પાટા તો આમ તો.
આ રહ્યો રોટલા કરો હો.
અરે કાકા, ચમ રોટલા કરવા કે તમાર ડોશી
એ ડોશી ક્યાં પહેર્યા? ડોશી હોય હોય
રોટલા બીજા કરી દે
બાકી હે.
બાકી તો થોડા નાસ્તો કરતો હતો તેમ
શું લોહી હળગાવે નથી તો ઢાઢો પડ્યો હોય.
તો હું તમે કો રોટલા કરો. લે ખોલ્યો, જોઈ લો, ખોલ્યો.
વેચવા આયા, ખાવા આયા?
આ કાકા વેસવાનું ખાવા તો ખાવાના ટાઈમે ખાવું એ પડે, કેવું એટલે તો.
શું ભાવ રાખ્યો?
આ કાકા તમારે જોતી હોય તો આલજો અઢીસો રૂપિયા.
આ તો ગાભા જેવું હોય, ના અઢીસો રૂપિયા હતા છે.
અરે કાકા, હું તમે વાત કરો ગાભા જેવું હે? અરે તમે શિયાળામાં ખાલી ઓને ગોદડું ભરીને ઓઢશો તો તાપ લાગશે, તાપ.
ઉનાળા કે શિયાળે?
અરે શિયાળામાં બે ઓઢશો ને ઉનાળામાં ઓઢશો તો આમ વાત છોડો તમે.
શિયાળાને ચાલે એવું ને ઉનાળાને ચાલે એવું લાગે.
તો ઉનાળામાં ચલાવજો તમે, તાર લઈ જાઓ. હાલો અઢીસો રૂપિયા, હાલો
કેટલા રાખ્યા?
અઢીસો અઢીસો.
પચાસ રૂપિયા લાગે. પચાસ નું
આ તો પચાસ રૂપિયા અઢીસો રૂપિયા તોડે ના આવી વાતો કરો હો તમે. પચા પચા
પચાસ રૂપિયાનું હે ને કેટલાનું હોય?
લ્યો લેકી બરા સાબરા મરી અને પચાસ રૂપિયાનું. અરે કદી સીટીએમ જાવ તારી ભાડે કે લે લે લઈ લે.
આલવું હોય
આ વાલ્યો બધું હજાર રૂપિયા,
પચાસ કે હજાર?
હજારમાં બધી.
મેકો મેકો હવે
આ ગળવા લીધું પાછો. હા મેલું ખરી
આમ નથી કરી. મેં કીધું
હજારમાં બધી.
મુઠ્ઠા બોલ્યા,
આ મોઢા મોઢે મોઢા તમારે બધું તમારે કદી પૈસા નીકળવા દો હોય.
મુઠ્ઠા બોલ્યા. મેં બધી
તમારા ખિસ્સામાંથી પૈસા નીકળવા ઘરમાં નહીં જવા દઉં પાછો. હો
હું મારે ગમે તે કરું, ઉપર પડું હોય તો હોય તો પૈસા લાવું.
ના મેળ આવે કાકા, ના મેળ આવે. તમારા ખિસ્સામાંથી કાઢો ને હજાર રૂપિયા તો તમે બધી આલી.
ભાઈ હાલવાની પહોંચે ગુસ્સા જ મારવા આવે.
ના ના કાકા, ભૂલ થઈ ગઈ તો શું, આ તો સોબરાની જીભ ખરી કે વળી જાય.
મેં તરત ખરીદું બધે.
હા કાકા, બીજા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે હવે એ તો પતી ગયો. લે હાલો હાલો, બહી અઢીસો તમારે અઢીસો રૂપિયા બહી રૂપિયા હાલતો હું આગળ હડું.
લે મારે પચીસ મને જોતું નથી લેવું.
ચમ કાકા
ભાડે પૈસા ભાડા ભાડે જોયા જિંદગીમાં જોયા.
એ વાત તો હાસી હો, કાકો તો તડકો લાગે પાછો.
ખાલી પાછો ખરીદવું પડો એવો એટલા પૈસા મારા કદી કઈ જોતી
તમારે જોઈ ને જોતી તો હુકમ ટુકાઈ પાડો તો કોકના ધંધા પર પેલું કરો હો તમે,
મારે પાંચ ગાડીઓ હેડી હેડપુર વધે
એટલે સાપડા પડ્યા હો તમે.
પૈસા વાળા ઘર કરી ના કરે કોઈ દાડો. આયુ હોય ખેતરમાં હોય જિંદગી પૈસા ભરા પચીસ રૂપિયા કોઈ પચાસ માલું છે લે ફરદા આખો દાડે.
લા ખુરશીઓ લાલ લાલ ખુરશીઓ લા બેહો તો ના ભાગીને વ્યાજબી ભાવે આલુ હો. એ કાકા, એ કાકા બહાર આવજો, ખુરશીઓ થોડી ભાળજો અમારી.
બોલો. એટલે ખુરશી વેચવા આયા કે બેહવા આયા?
પણ મો આ બેહવાન નતું એટલે મારે ખુરશી મારી પોતાની તો બેહું કે
શું ભાવ રાખ્યા?
પાંચસો ની બે અઢીસો ની એક. એ તો જોવાનું નહીં, ખાલી તમે પાયા મેળીને ભાળશો ને તો ભાગી નહીં. હા
જોવી તો પડી કે પૈસા જ લેવી, કોઈ મફત થોડી લેવી.
હા, પણ પછી તમે ભાવતાલ કરો ને એમાં પોહાતું નહીં.
ખુરશીઓ તમે ફોડો વાળી લઈને આયા હો.
એ તો ફોટા વાળી હોય બધી, એ તો ડિઝાઇન ડિઝાઇન ફેન્સી.
ભાઈ હા, ખુરશીઓ આવી.
નવા ખુરશી આવી હે.
હા, જોજો જેમ જેમ.
ખુરશી તો બરોબર હે.
શું ભાવ રાખ્યા?
અઢીસો ની એક ને પાંચસો ની બે ગેરંટી, આજે ફૂલ ગેરંટી. તમે બેસો તો એના ભાગી ઉપર ચડશો તોય.
એવું હે?
હવે કાકા વધારે નહીં, બોલો
જોજો તમે, બતાવજો મારા ભાઈને બતાવો.
જુઓ ખાલી
ખુરશી તો બરોબર હે, પણ ભાવ વધારે.
ભાવ તો કાકા વ્યાજબી છે. અમારે તો પચાસ રૂપિયા કમાવાના હોય, અમારે મારે વધારે કોઈ ના લેવાનું હોય.
કેટલી ખુરશીઓ એ?
એ આ ત્રી ત્રણ આ તો ચાર છે.
બાધી ભેગ બાધી ભેગીને ભાવ બોલી જાજો.
બાર બાજી ભેગી ને તમે કેટલા આલશો કહો? છેલ્લા બધી ભેગી લેવી હોય તો.
એક બે ત્રણ ને ચાર.
એ ખોલો, એ ખોલો,
એમ કરો ખુરશી વાળ મેલજો ડી.
ત્યાંથી આયો
શું વેચો ભાઈ?
હા ખોલો કાકા, લે લે લેવી.
શું ભાવે
અરે તમારે ભલે લે અઢીસો રૂપિયા.
બતાવજો.
અરે જોઈ લો જોઈ લો, અઢીસો રૂપિયા અઢીસો રૂપિયા. ઉઠા ઉઠા, તાજે હું કંપનીમાં લઈને આવ્યો ત્રણ ઘડી.
આલે, આજે હજી આયો આ ધંધામાં ભાગ પડાવવા.
અરે હું તાજી કંપનીમાં લઈને આવ્યો ભાઈ, ત્રણ ઘડી લઈને આવ્યો. જેટલી લાવે અડધી બેસાઈ ગઈ, ખાલી બે ત્રણ જ પડી તમારા બદલે જોતી હોય નકર પછી આગળ જતો રહે.
એ કાકા,
પછી
એકનો ભાવ શું હોય?
અઢીસો રૂપિયા તમારા બદલે ફિક્સ ભાવ, ફિક્સ ભાવ.
કેટલી બધી નહીં
આજે ત્રણ ચાર જ યાદ આવો બીજી વેચી મારી.
શું ભાવ કરશો?
અરે કાકા પેલી તમે ખોલ્યો તો પછી ભાવ થાય એનો.
હવે ખોલ્યો તો જોઈ ઠીક ઠીક.
અરે હું કાકા ઠીક ઠીક. અરે તમે જુઓ તો ખરી આમ કેવી.
હવે કોઈ એટલી બધી જબરી નથી.
લ્યો કાકા જબરી નથી તો તેમાં નથી હવે આયા, હારી વસ્તુ તાલીને આયા. હા અમે
ના ના, એ તો જબર હારી હતી, પણ હવે કોક વ્યાજબી કરો તો વળી કોક લે.
હા હા હવે પચાસ રૂપિયા ઓછા લે, બસો રૂપિયા બગાડો.
એ અલા તમે ખોલ્યો ઓરવા બેઠા, મારે ખુરશીઓ જ કોણ લે હે?
અરે ભાઈ મારા, અમારે તો બે જે વસ્તુ લેવી લે, તું તારે ઉભો રહી હાલ
પણ હું ઉભો તો મને છોકરા ખોટી કરો, તમે મને છૂટો કરો તારી લઈને.
તો હેડો બરા.
ભાઈ નીકળજે તારે.
જરૂર વાત નીકળ.
અલ્યા તો માથે પડે મારા વર્ષા. હું કો અબડ્યું તમને આ કેટલા વાલે?
આ તો હાલ છે દોઢસો દોઢસો માં કે
હા તો હું એ હાલ દઉં હેડો દોઢસો રૂપિયા તો.
દોઢસો માં હાલવી એમ.
હા ખુરશી તમને મેં અઢીસો કીધું હતું ને, એ તો દોઢસો માં આલી હેડો.
હા
હા, દોઢસો માં. ચલો કાકા, આપણે મારે આગળ વસી જાવું નથી, ખાલી પાંચસો માં બાંધી લ્યો.
અરે
પાંચસો માં બાંધે
હા, પાંચસો માં બાંધી, પણ એક સરસ બાજી હો, પછી હલવાની હતી પાછો ખીચા પછી કઢાઈ પડાયો એટલે રાખજો હો.
અરે તારા ઘોઘરામાં શેદું રેડું ચૂપ થાકી.
આપણા કન તો પૈસા નહીં, ખાલી ભાવ કરાવવા જ આયા. હા પાછા આલી દે
એમ કરો કર, લે લે તું તાર હાલ ભરી
ભાઈ, લેજો, અમારે નહીં જોતી, તમારે ખોલ્યો નહીં.
હા, કેમ?
બરોબર નહીં, બરોબર.
અલ્યા ભાઈ, પાંચસો બાંધી આલો.
નહીં લેવી, નહીં લેવી.
ના ના, અમને નહીં પાલાવતી, નહીં લેવી.
આ ભાઈ આવો ગ્રાહક નહીં મળે હો કે.
એ ખુરશી બરોબર, ખુરશી તો ખુરશી તો નહીં.
નવા.
હા
એ આવો ગ્રાહક નહીં મળે હો.
અલ્યા ભાઈ નેકળ યાર, નહીં જોતી.
અરે ભાઈ, પાંચસો બાંધી આલો.
કોણ તારા ઘેર રાખ જા.
અરે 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 અરે
મને લાગે આયા લુખવાડ જ લાગે હો. અલ્યા
કાકા બરોબર ખુરશી તો બરોબર કે નહીં?
ઠીક ઠીક ઠીક.
આ તમારા ભાવે વ્યાજબી કીધો પાછો.
કેટલા કીધા?
આ દોઢસો રૂપિયામાં.
તમારે લેવી ને હવે?
નથી લેવી, આપણે ટાઈમ પાસ કરે.
માર તો નથી જોતી.
એ ભાઈ નહીં જોતી અમારે તો, નહીં જોતી.
હા
લેડ
હેડ
લા તમારો ઘોઘરામાં સેદું રેડું ચમ બંધ?
જાણ વાંચી નહીં લેવી કીધું કે વખત મગજ બગાડે કોકના.
કાકા, પાંચસો માં.
અરે ચાલ વાંચી નહીં જોતી.
અલ્યા આ તો છે ટડકા જી ભટનાય ખબર પડતી નહીં કોઈ.
એ ઉભા રહો, ઉભા રહો, વાત કહું વાત કહું વાત કહું.
શું કહેતો ભાઈ, કહેતો
હા કોકની વતડી બાળવા આવે તો એવું જ થાય.
ભાઈ વાતડી વાળા નતો આયા, હું પણ સસ્તી હાલ તો પણ યાર મૂકી પડી આપણે શું કરા હવે?
તમારી ના લીધી ખુરશી, મારી ખુરશીઓ ના લીધી, તમારી ખોલા ના લીધી.
હવે આગળ ઘણા માણસો હોય છે કોઈ, એનો બહુ સાપ મારી હે
લે ઉભા રે, હંપે થઈને જાય તો કોક વેસાય અમાય.
તો આપણે બે જણા ભેળા.
ભાઈ તમારું નામ શું હે?
હા, મારું નામ કોણજી,
ભાઈ કોનાજી.
તમારું નામ હતો મૂળ.
મૂળો મૂળો. હા મૂળો.
આ ભાલજો ભાઈ, આપણે આ ગોમડીમાં આવી રીતના વેચવા જ તો આપણે તો વસ્તુ તો લેતા જ ક્યાં રહ્યા.
હા હા
આ હોમું વસ્તુ ફેરીને રમણ ભમણ કરીને પછી કે મને જોતી લ્યો, એવા માણસો અહીં
આ આવા ને આવા પણ મળશે ને માતાજીને આપણે ભિખારી થવાનો વારો આવશે.
ભિખારી ના થાય કદી, એમ તો ધંધો કરવા નીકળ્યા વાતો કરો હો તમે.
પણ આવી રીતે મૂલભાઈ મૂલભાઈ તો લેતા જ નથી.
એ તો હા, બે ના લીધે બીજા લે.
આ તો મહા અમારું ખેતર રહ્યું.
આ તમારું આવ્યું.
ઓવે માર કાકા ઘેર ના આવે કેમ ખબર હે?
હા,
એ હોય અમાર ઢોર ખાઈ જાય કે ગાયો, એ કે હમણાં પેલા સાપરે બેઠા છીએ હેડો હમણાં.
તો વાદળો ને વાદળો વખા પડાવતા છે કે
ઓવે કોના
બોલો. આપણે હવે બરોબર હે, કેમ ખબર હે?
ખેતર એટલે સોટા પોણીએ મળી જાય.
કુવે ક્ષેત્રમ એટલે કોક મળે તો જાહે.
હેડો, મજા આવશે.
હાડો જાવશે
નહીં કોઈ ભાળે ના કે
પેલો જોવા રહ્યો સાપરું ખાલી માર ઓવે
આ હમો દેખાય જ કે
જબરજસ્ત બનાવ્યું હે.
તો
કોણા આ તાર કાકો કેવા ઊંઘ્યા જો કે
હા, તો આ તો બિના ટેન્શન થી ઊંઝ્યા, કોઈ ટેન્શન તો હે જ ના, રખવાડતા જ નહીં જોયા યાર.
જગાડો જગાડો, પરુણા આયેંગી.
કાકા પરુણા આયા, માહો ને આયા, માહો ને માહો આયા, આ માહો.
હા, કોણ?
ઓછો તો ઊંઘાડો આમ.
આ પરો ના. હા, આવર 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 આવર.
આવો આવો.
હા, રામ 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 નટવરજી, મજામાં કે?
રામ રામ વેલાજી. હા મજામાં, તમારી દયા.
આવર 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 આવ ના આવરા મોસામ આવરા મોસામ.
આ આયા.
હા હા, આવો.
જબરજસ્ત ઝૂંપડી બનાવી ને તમે તો.
આ તો શું કરે ના બનાવવા તો આ તો આપણી બેઠક જ છે હમણાં.
બે
હા, આપણે છોકરા હવે તું રહ્યો ને તે ઘેર જતા અને ઘેર જઈને પેલું આપણે પડ્યું ને કાલવાળું બેરણી એ લઈને આવ્યો અને ગલાસ લાવજે હો, અને લોટો ભૂલ ના થાય પાછી.
હા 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 ઓવે ઓવે હા હા લઈને આવું, તટ લઈને આવું.
અને કોઈ મખવા લેતો આવજે થોડો હો, ઝટ આવજે પાછો લઈને.
હા હો હા લઈને આવું.
અને વાત ગો પાછો આરી વાટી જોઈ તું શું રંબા ના ટૂંકતો પાછો ઉવે ના કા સીધી વાટી નીકળ ને એના કરતે
હા ના રમવા ટૂંકો લઈને આવું. માહો માહો આયા હે, તટ લઈને આવું.
ઉવે એ નીકળ, આ સીધી વાટી નીકળી જા તું રંબા ઓલે હોય.
હાર.
તમારે તો ગાયો વખા પડાવતી છે.
અરે રડો ગાયો આવે કે નટવરજી તે ખૂબ વખો પડાવે, ખેતરમાં રહેવું પડે, શું કરે, વહેલા આવવું પડે.
હા એ વાત સાચી, પણ તમે તો હુઈ જો.
હવે આ તો શું કે આખો દાડી ઉજાગરો, રાતનો ઉજાગરો અને દાડાનો ઉજાગરો, એટલે આખો દાડી પર ઊંઘ તો આવે જ નહીં.
હા ને હા, એક મકા રોજ.
હા, એટલે હેરાન ખૂબ થવાય, પણ શું કરે નટવરજી.
બોલો વેલાજી.
જ્યાં ફેરા તમારા બટાકા હારા છે તો નહીં,
હા હારા થયા તમે હલકાર પેલકાર તો
અને આ ફેરા શું હારા કરી હલકે
બસ મરતો રેગણા કર્યા આ વખત તો, કારણ કે પૈસા પહોંચી વળે એમ નતું કે, એટલે હલકાર બટાકાનું બિયારણ ખૂબ મોંઘું પડતું હતું.
એવું હે? તે પણ બિયારણના કટ્ટા રાખો ના પર પોરના.
પણ ભાવ હતા બધા ભરાય ભરા, ઝેર ને બિયારણ બધું કોઈ રાખ્યું જ નહીં.
હા, પૈસા હારા લાગ્યા ને.
એ ખુરશીઓ એ ખુરશીઓ, લાલ લાલ ખુરશીઓ લો.
આ કોણ કૂકવા પાડે?
અલ્યા ચિયા પાથરો પડે લ્યા.
અરે ભા તમે બેઠા હો?
આ કાકા તમે બેઠા હતા ભાઈ.
હા, આવો આવો,
એ આયા બાપા,
આવો બધા દાદા.
ત્યાંથી નીકળી પડ્યા હો,
હા
બેઠા કે?
ત્યાંથી નીકળી પડ્યા હો. આજ તો વેલા વેલા બે ભેગા થઈને
એટલે
બસ આ તો ધંધા શું કરે, અમારે તો દાડો વગર ધંધો આજ હોય.
આવો હોળા, આવો આવો સોયલા
હમણાં સોલ્યા વાળા
એ આ બાજુ બેઠા આવે દેહો બેહો બેહો.
આવો, આવો હોળા હોળા સોયલા આવો
સોલ્યા વાળા સોલે.
એ પેલા કા ભાઈ બેહવા દો, કાકા બેઠા, અમે બે બાજુ બેઠા.
ના ના બેહો બેહો બેહો.
આવરા આવરા આવરા.
એવું એમ લો તારે આવરા કોના જ આવરા લે.
અમાર તો બે જણાને આજ તો હાથ થઈ ગયા કે છે કીધું હળદ તારી.
હા હા,
હા
હા જો મારે ખુરશી વળી બેહવા થાય, મુએ ખોલી દિલ્હી બેસું હું કાકા.
ચિયા ગોમના હોલ્યા બે જણા,
આ વયરા હે આપણે બજારના.
ચિયા બજારના?
એ મોહ પેથાપુર પાતળિયાનો અને આ હે ગરજોડાના.
હા,
ઉવે ઉવે ઉવે
ગરજોડા હાર્યું ગરજોડા આપણે.
ઓવે
ઉવે લે આ આ ખોલ્યો જો એ બેહી એમ.
હા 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 હા,
હાય ખોલ્યો ખોલ્યો હાવ.
ખોલ્યો ખોલ્યો વેસો આમ. એ ધંધો તો શું છે
આ ધંધો તો બાધી લાવી, હું તો તાજી ફેક્ટરી માં લઈને આવ્યો તો વેસાઈ રહી, હવે ખાલી બે ત્રણ જ પડી.
એટલે
એવું એમ
આમ કરજો. છે વેલાજી.
હા
લે પરુણો જો મારું, આ પરુણા હે અમારે.
આ પરુણા હે, તમને ગમતી તમે લેજો તમ તારે.
એમ તો વ્યાજ ભાવી આલશી આપણે.
હા એમ તો પોચ પછી એમ તો હું જોતો નથી પાછો.
ના એમ તો સમજી એવા પાછા.
હા આપણે તો કોઈ એવું રાખતા જ નથી.
ભાઈ તો તારે ખુરશીઓ ભાવની
કીધું તો ખરા કે અઢીસો ની એક ને પાંચસો ની બે.
અઢીસો ની એક ને પાંચસો ની બે.
હા
બરોબર. પરુણો તમારે લેવી ખોલ્યો?
ના ના, આપણે નથી લેવી.
નહીં લેવી એમ?
તો ખુરશી લઈ લો.
ખુરશીઓ ખુરશીઓનો હાલ સેટિંગ નહીં થાય.
લે કાકા, લાવ્યું આપણે.
લાયું?
હા
હા લ્યો આ હોમ તો તમે હાલ તમે કો લાવ આ બાજુ લાવ. અને હવે તું રહ્યો ને, તું હવે ઘેર હેડ કોક રોધવાનું બીજું કેતા ને કોક કોમ કરા ઘેર હેડ હો.
હા, સારું. હા
અને કે પરુણા આયા છે રોધવાનું કેવું રાખો હો.
હા, ઓ.
જાર સાટો સાટું પડ.
થોડું ઘણું અમારું કહેજો, રોટલો કે પૂછ્યા હતા અમે બે જણા કાકા.
તમારે જમવાનું હે,
ઉવે થોડો નાસ્તો કરવો હતો.
નાસ્તો કરવો એમ?
હા હા
લ્યો પરુણો હળો તારી પકડો.
પોણી થોડું પાદુરું આ બાજુ
પોણી નથી, મધરો હે મધરો.
તો મધરો
હવે ઉભા રહો, આલુ તમને થોડા ઘણું.
એ આપણે ના ફા આપણને ના ફાવે એરિયા.
એ કોનાજી આ પેલું મનવેર કરી ભા હેડો થોડું થોડું લઈ લે પી લે.
હા હા એ આપણે ના પીવરાય, ના પીવરાય, ના આપણે ધંધો કરવાનો હે ને કે વા પડ્યું રે હે બાજુ હે.
હા કેમ ના પીવડાય? પણ તમને કંટાળ્યા હતા કે કોઈ ધંધો તો શું નહીં આજ હવારનો.
આપણે નટવરજી
થોડું લે હારું
હા વેલાજી,
થોડું લેહારું કે ગ્લાસ લેહારું
હારું મારું મન કે હો.
લ્યો
કે હે ને આ મગજની નોહો વગી થાય કે
આપણે થોડું ચેક કરી દઉં ચમચમે પોણી. કમ્પ્લીટ હે?
એ બા થોડું હાલજો અમાને.
હા કમ્પ્લીટ હે. લેવી શાક?
હવે હવે થોડી હાલો રે, અમે મન મોળ્યું તો.
લ્યો લ્યો ચેન ના હે.
હા બીજાનો એક ગ્લાસ હાલશે, અલગ અલગ નહીં હાલો
તમારે બે ને એક ગ્લાસ તો ચાલશે કે? હા
એક ગ્લાસમાં તો ના મજા આવે કાકા, થોડું બીજું હોત હાલો કે
ગ્લાસ
બીજું ગ્લાસ તો નહીં વધારાનું.
અમન હાલો થોડું બા.
અલા બે હો લે આલુ પરુણો તો હાલવા દ્યો.
અરે
એને પરુણન પહેલું હાલતા હશી હો પાછા.
પણ કોનાજી
લ્યો પરુણો.
હા
થોડું ઓછું હાલો કે
આપણે તો પીતા નથી,
અરે પીવો કે તમે તારે?
થોડું વધારે પડશે?
અરે એ તો પછી કો ધો નહીં પીવો.
થોડું થોડું
આવું આમાં શું મળતું હોય છે?
ઈ ખબર.
કડક વધારે, થોડું કડક હે થોડું.
કડક હે?
હા થોડું પોણી દો.
ના પાણી નહીં તો એવું રાખે છે આપણે.
હાલજો થોડું અમે
થોડું થોડું શાક હાલજો અમને.
લે લે બે જણા ભેગા પીવો લ્યો.
હા લો કોનાજી તમે થોડું પીજો ચેમ ચેમ હે વારું પીઓ.
હા
એવું હે.
હા
આહાહાહા. હા કોઈ મેઠું હે?
મેઠું હે અલ્યા તારી અલ્યા એ એ બરોબર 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 અલ્યા હો લ્યા પણ મારા તો આગળ એ આ તો આ તો બાધુ પીજો થોડું હાલજો તારે.
હા એક મિનિટ બારો. હા હા
લે તોહે તોહે તું તાર.
આ કાકા તમે આવું રાખો.
જબર હારું હો,
અચ્છા બેઠો લે તો.
મેઠું હે મેઠું. અરે ગોળ જેવું હે.
એ એ બગાડ મત, બગાડવા નથી આલ્યું.
પણ કાકા ભૂલ થઈ ગઈ, કેમ કે પહેલી વાર ભાલ્યું છે આ તો, પહેલી વાર પીધું છે મેં તો.
હમણાં તારો થાક બધો ઉતરી જાય. પાછો લે, પાછો પડી ઉપર જે પડે હે.
મજા આવી જા મજા.
એ ચૂપ રે, બેસ શેઠો શેઠો બેસ, પીવા દે કોકને.
લે એ ઉભો થા, ઉભો થા.
ભૂલ થઈ ગઈ બા, ભૂલ થઈ ગઈ. કુલર બગડે જ નહીં કે? કુલર બગડે નહીં બાદ હવારના અમે કંટાળ્યા હતા, તમે અમારો થાક ઉતાર્યો અને અમારે મોજ પડી ગઈ મોજ. આ શીખર અમે કોદાળો સાસ્યું નતું.
લે હવે ઉપર ઉભા થા.
ના જ જ બાપ જ બાપ.
ઓય લે, ઓય
જોજે પરોણો લગાડશો કે.
ઓય લે, ઓય નકલ. હેટ હેટ. આ પીપી ને ફૂટી જાઓ. ખપ પડ્યા હવે તો.
ખુરશીઓ લઈ લો, ખુરશીઓ લાલ લાલ ખુરશીઓ. એ બેસો તો નહીં ભાગે.
બરોડા
હા વેલાજી.
આપડા પાછળ મોડા જ જમવા તો
ખુરશીઓ
હા,
હવે હાલ હુરો તને તાર હો.
પણ માર તો પેટ બળે વેલાજી, પેટ બળે.
એ ખોલ્યો,
ખુરશીઓ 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 લઈ લો ખુરશીઓ.
અલ્યા તારી આ કોણ પડ્યા હે લ્યા? બધા ફેંદાઈ ગયા ઓલણાની ગોળી. લે એ ઓહો, આ તો ખુલ્લું વેચવા વાળા હે.
હા
આ જો કે આ ધંધા કરવા આયા હે લે, આ ધંધો કરે લે, આ ધંધો કરવા આયા, શું કરવા આયા છે? હેડો આપણે હમું રહ્યું હે, હો પીન પડ્યા તો. હે હે ઓ પડ્યા રો, આપણા મજા આવી છે. જો આ છોકરાને ખવારવા આવી, આ કમાવા આવી, આ કમાવા આયા. ઓહો, આપણાને તો ઢગલો પડ્યો હે. આ તારે હેડો, આપણે મજા આવી છે. જુઓ.
ભાઈ, જો આવી રીતના વેસવા જા ને આવી રીતના દારૂ પીધો ને તો ખોલ્યો ખોડશીઓ આવી રીતના મેચીને જાહે ને કોઈ લઈ જાહે. અને ધંધો કરવા જો ને તો કોઈ વ્યસન ના કરવું.
નકર છોકરા તમારા ભૂખે મરશે.
ઓવે
હાસી વાત હો, કદી ના પીવરા ધંધા પર તો દારૂ ના પીવરા ને હું તો કીધું દારૂ પછી કે પીજો એ બાત અને
વ્યસન કરવું જ નહીં.
હવે પીવરાય
તારી
લે હડા કરે.
ના કદી.
ના કે શું?
ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.